ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા હાલ SIR પ્રક્રિયાને લઈ જિલ્લામાં ઠેર ઠેર પ્રવાસ કરી કાર્યકર્તાઓને માર્ગદર્શન આપી રહ્યા છે. ત્યારે ગત દિવસે બોટાદ ખાતે કાર્યકર્તાઓનો SIR પ્રક્રિયા અંતર્ગત માર્ગદર્શન આપ્યું. SIR કાર્યક્રમ અંતર્ગત બૂથ સ્તરે બીએલઓ દ્વારા કેવા પ્રકારની કામગીરી કરવામાં આવે છે તેની સમીક્ષા કરી અને કાર્યકર્તાઓને વધુ અસરકારક રીતે કામ કરવા માટે પ્રોત્સાહન અને જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
જિલ્લાના ખાતે બોટાદ વિધાનસભાની અંદર ભારતીય જનતા પાર્ટીના સન્માનીય પ્રદેશના અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા જે આ દેશના ચૂંટણી પંચ દ્વારા જે SIRનું કામ જે ચાલી રહ્યું છે તેની અંદર તમામ અધિકારીઓ પણ કામ કરી રહ્યા છે, તેની સાથે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા પણ જોડાય અને આ દેશની લોકશાહી કઈ રીતની મજબૂત બને, આ દેશને આગામી દિશા કઈ રીતની વિકાસના માધ્યમથી આ દેશની અંદર લોકશાહી ટકી રહે અને એક એક મતદાતા આ દેશની લોકશાહીની અંદર ભાગ લે તેના માટે કાર્યકર્તાને માર્ગદર્શન દેવા માટે આવ્યા છે. તમામ કાર્યકર્તાઓનો એક પ્રોત્સાહન મળી રહે, તમામ અધિકારીઓ સાથે તાલ મિલાવી અને એક એક મતદાતાના ઘર સુધી પહોંચી અને આ દેશની લોકશાહી માટે અને આ દેશના આગામી ભવિષ્ય માટે તમામ મતદાતાઓનું અંદર જોડાણ રહે તેના માટે તમામ કાર્યકર્તા પ્રયત્નશીલ રહે તેના માટે એક પ્રોત્સાહન પૂરું પાડવા માટે.